સુરતના અઠવાલાઇન્સ ખાતે રવિવારના રોજ સુરત એકેડેમી એસોસિએશન દ્વારા સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે 12મા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં 250થી વધારે યુનિટ રક્તદાન એકત્ર કરવાના લક્ષ્યાંક સાથે સવારે 9 વાગ્યે રક્તદાન કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી અને દીપ પ્રાગટ્ય કરી પદ્મશ્રી યજદીભાઈ કરંજિયાના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન કરાયું હતું. આ કેમ્પમાં ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી તથા ધારાસભ્ય અરવિંદભાઈ રાણા તેમજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ઉપકુલપતિ કિશોરસિંહ ચાવડા મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓને બિરદાવ્યા હતા તથા ગિફ્ટ અને સર્ટિફિકેટનું વિતરણ કરી તેઓને પ્રોત્સાહિત પણ કર્યા હતા. રક્તદાન કેમ્પની સાથે જ થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે એક ભંડોળ પણ એકત્ર કરવામાં આવ્યું હતું અને ભંડોળ એકત્ર કરવામાં એસોસિએશનના એક્ઝિક્યુટિવ સભ્યો, કારોબારી સભ્યો તેમજ અન્ય સંચાલક મિત્રોએ પણ ઉદાર હાથે દાન કર્યું હતું. એસોસિએશનના સ્થાપક પ્રમુખ યશવંતભાઈ વ્યાસ, એક્ઝિક્યુટિવ કમિટીના સભ્ય હિતેન્દ્રભાઈ ચુડાસમા, નટુભાઈ કારિયા, આઈજી પટેલ તેમજ અન્ય એક્ઝિક્યુટિવ કારોબારીના સભ્યો અને એસોસિએશનના સભ્યોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
એકેડેમિક એસોસિએશન દ્વારા આજે મહારક્તદાન કેમ્પનું આયોજન આદર્શ સોસાયટી ઇન્ટેલિજન્ટ ગાઈડન્સ ખાતે કરવામાં આવ્યું છે અને આ 12મી વાર આ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એકેડેમિક એસોસિએશન શિક્ષણનું કાર્ય તો કરે જ છે, પણ સામાજિક ઉત્તરદાયિત્વના પણ ઘણા બધા કાર્યો કરે છે. જે તે સમયે ભૂકંપ હોય કે રેલ હોય, એની અંદર પણ પોતાની પ્રેઝન્સ નોંધાવી છે. ગરીબ વિસ્તારોની અંદર કોમ્પ્યુટર આપવાના હોય એને માટે પણ કાર્ય કર્યું છે. સાથે જ જે બ્લડ બેન્કો છે એમાં અમારે યોગેશભાઈ ઢીમર અમારા એસોસિએશનના મેમ્બર પણ છે. 250થી પણ વધારે વાર રક્તદાન એમના દ્વારા કરવામાં આવ્યું છે. એક ટેલ નાખવામાં આવી હતી જે તે સમયે કે ભાઈ, લોહીની અછત છે તો આપણે આ ઉમદા પ્રવૃત્તિ કરવી જોઈએ, ત્યારથી આ પ્રવૃત્તિ ચાલુ છે. સુરત એકેડેમિક એસોસિએશન દ્વારા આજે